રામચંદ્ર ભગવાન કી જય. રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયુ બેનડીયું મુને રામ ના બાણ વાગ્યા.
રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયું બેનડીઓ મારે રામ ના બાણ
વાગ્યા. રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયુ બેનડીયું મુને રામ ના બાણ વાગ્યા.
રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયું બેનડીઓ મારે રામ ના બાણ વાગ્યા.
હાથમાં લેજો ટુકડા તો પ્રભુ આવે ટુકડા, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા. હાથમાં લેજો ટુકડા તો પ્રભુ આવે
ટુકડા, મારી બાયું બેનડીઓ મારે રામ ના બાણ
વાગ્યા. પગમાં પહેર્યા કડલા મારા વેડલા ઝોલા ખાય, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા. પગમાં પહેર્યા કડલા મારા વેડલા ઝોલા ખાય, મારી બાયુ
બેનડીઓ માને રામ ના બાણ વાગ્યા.
રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા.
રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયું બેનડીઓ મને રામ ના બાણ
વાગ્યા. નાકમાં પહેરી નથણી મારી દામડી ઝોલા ખાય, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા.
નાકમાં પહેરી નથણી મારી દામડી ઝોલા ખાય, મારી બાયું બેનડીઓ મને રામ ના બાણ વાગ્યા.
હાથમાં પહેરી ચૂડલી મારી બંગડી ઝોલા ખાય, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા.
હાથમાં પહેરી
ચૂડલી મારી બંગડી ઝોલા ખાય, મારી બાયુ
બેનડીઓ માને રામ ના બાણ
વાગ્યા. રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા.
રામ ના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયો બેનડીઓ માને રામ ના બાણ વાગ્યા.
ભાલમાં કર્યો ચાંદલો મારો ટીલડી ઝોલા ખાય, મારી બાયુ બેનડીઓ મુને રામ ના બાણ વાગ્યા. ભાલમાં કર્યો ચાંદલો મારી ટીલડી ઝોલા ખાય, મારી બાયુ
બેનડીઓ માને રામ ના બાણ વાગ્યા.
માથે ઓઢી ઓઢણી મારું લેરિયું ઝોલા ખાય, મારી બાયુ બેનડિયું મુને રામ ના બાણ માથે ઓઢી ઓઢણી મારી લેરિયું ઝોલા ખાય
મારી બાયો બેનડીઓ માને રામના બાણ
વાગ્યા. રામના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, મારી બાયો બેનડિયું મુને રામના બાણ વાગ્યા.
રામના બાણ વાગ્યા,
હરીના બાણ વાગ્યા, મારી બાયો રામના બાણ વાગ્યા.
બેનડીઓ માને
રામચંદ્ર
ભગવાન કી.